ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, tet one ભરતી અંતર્ગત ખૂબ જ મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તારીખમાં થયો છે ફેરફાર, ફોર્મ ભરવાના સમયગાળામાં થયો છે વધારો, શું પીટીસીના બીજા વર્ષવાળા ફોર્મ ભરી શકશે તેના અંતર્ગતની ખૂબ જ તમને મહત્ત્વની અપડેટ છે એ આજે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા તમને મળી છે. જો તમે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, પ્લે સ્ટોરમાંથી તમે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો કરી લેજો. ત્યાં આપણે મોક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી લે છે. વિદ્યાર્થી મિત્રો, હું પણ બનીશ શિક્ષક ટેટ વન ટેટ ટુ ગમ્મત સાથે જ્ઞાનના સથવારે, જેમાં ત્રીસ દિવસનું મેગા આયોજન છે એમાં મૂકવામાં આવ્યું છે, જેમાં મોક ટેસ્ટ, વિષય વસ્તુ અને થિયરીની મેગા મેરેથોન છે એ તમને મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એની ટોટલ માહિતી આપણે એપ્લિકેશન ઉપર પણ આપી દીધી છે, કાર્યક્રમ, આખો કાર્યક્રમ, અને ગમ્મત સાથે જ્ઞાન ટેલિગ્રામ ચેનલ પર પણ પણ આપી દીધી છે. વિદ્યાર્થી મિત્રો, આજથી શરૂ થવા જઈ રહ્યો છે નવા અભ્યાસક્રમ મુજબની મોક ટેસ્ટ, બરોબર છે. જો તમે ફર્સ્ટ ટાઈમ ક્લાસમાં વિઝિટ કરતા હો તો આપણા યુટ્યુબ ઉપર એકવાર તમે પ્લે લિસ્ટની મુલાકાત લેતા આવજો, બરોબર. જો પ્લે લિસ્ટમાં તમને ક્લાસ સારા લાગે તો તમારે અહીંયા જોડાઈ જવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે અહીંયા જોડાઈ ગયા છે, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે ક્રમશઃ પોઈન્ટ વાઇઝ છે. તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ એટલે આજે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રની સાંજે આઠ વાગે ટેસ્ટ મુકાઈ જશે. વિદ્યાર્થી મિત્રો, એનું રિઝલ્ટ છે એ બીજા દિવસે તમને એપ્લિકેશન ઉપર જોવા મળશે. પછી વિદ્યાર્થી મિત્રો આવશે નવ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાતીની વિષયની મોક ટેસ્ટ આવશે. બધી જ મોક ટેસ્ટનો સમય છે સાંજે આઠ વાગ્યાનો રહેશે અને રિઝલ્ટ છે એના પછીના દિવસે રહેશે. એવી જ રીતે ગણિત આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો અંગ્રેજી, પર્યાવરણ, ફરીથી રૂટીન પાછું બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને પર્યાવરણ, ફરીથી બાળ વિકાસ, શૈક્ષણિક શાસ્ત્ર, ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને પર્યાવરણ. આવી રીતે ટોટલ તમને છે પંદર મોક ટેસ્ટ, સાથે સાથે ત્રણ મોડલ પેપર ફ્રી અને પદ્ધતિશાસ્ત્ર છે, ગણિત પદ્ધતિશાસ્ત્ર છે, ગુજરાતી, અંગ્રેજી છે, એની પીડીએફ પણ અપલોડ તેમાં થઈ જશે વિદ્યાર્થી મિત્રો, જેને તમે ડાઉનલોડ અને પ્રિન્ટ પણ કાઢી શકો છો, બરોબર છે. બાકી આ બધી મોક ટેસ્ટ છે નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને જ છે એ આપણે લોન્ચ કરવામાં આવશે એપ્લિકેશન ઉપર, બરોબર છે. જો તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો એકવાર પ્લે સ્ટોરની પ્લે સ્ટોરની છે સોરી પ્લે લિસ્ટની અવશ્ય મુલાકાત લેજો અને પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરશો વિદ્યાર્થી મિત્રો ત્યારે આવો લોગો તમને જોવા મળશે, બરોબર છે. જેમાં નવા અભ્યાસક્રમ મુજબની ટેસ્ટ, પોતાનું સ્વમૂલ્યાંકન, નજીવી ફીઝમાં ઘર બેઠા તૈયારી માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો તમને છસો નવ્વાણુંમાં મળશે, બરોબર. સાથે સાથે ત્રણ મોડલ પેપર ફી, સમગ્ર વિષય વસ્તુ અને પદ્ધતિ આધારિત છે એ મોક ટેસ્ટ છે એમાં લેવામાં આવશે, બરોબર છે. આ લોગોવાળી એપ્લિકેશન છે એ તમારે તેમાંથી ડાઉનલોડ કરી લેવાની છે અને અહીંયા મારો મોબાઈલ નંબર છે. વધુ જો માહિતી તમારે જોઈતી હોય તો ત્યાં તમે કોલ અથવા મેસેજ કરી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ ડન. આવું પોસ્ટર તમને દેખાશે પેઇડ કોર્સમાં. જો એમાં તમારે જોડાવું તો પહેલાં ડેમો ટેસ્ટ પણ છે. ડેમો ટેસ્ટ ફ્રી કોર્સમાં જશો એટલે તમને ડેમો ટેસ્ટ જોવા મળશે. એ એટેમ્પ્ટ કરશો પછી તમે આમાં જોડાવાનો નિર્ણય લઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પરીક્ષાની તારીખમાં શું ફેરફાર થયો છે, ફોર્મ ભરવાનો સમયગાળો કયો થયો છે અને બીજા વર્ષવાળા શું ફોર્મ ભરી શકશે, વિગતવારની માહિતી. આમાં વિદ્યાર્થી મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ ચૌદ દસ બે હજારના પચીસના રોજ છે, બરોબર છે, ધ્યાનથી સાંભળજો, બરોબર, એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, બરોબર છે, ટેટ વન અંતર્ગત. એમાં થોડો ઘણો સુધારો કરવામાં આવ્યો છે. શું સુધારો કરવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો? કે જે પણ વિદ્યાર્થી મિત્રો પીટીસીના સેકન્ડ યરમાં છે, બરોબર છે, બે વર્ષનો જે કોર્સ આવે એના સેકન્ડ યર, હું જે બોલ્યો એ સાંભળજો. ત્યારબાદ ડીએલએડ કરેલો છે, જેટલા પણ વિદ્યાર્થીઓ ડીએલએડ કરે છે, ચાર વર્ષીય જે એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રીનો કોર્સ આવે છે એટલે કે બીએલએડ, અને બે વર્ષનો જે ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો સ્પેશિયલ એજ્યુકેશન જે કોર્સ આવે છે એ કર્યો હોય, આ સમગ્ર કોર્સ જે છે, સમગ્ર જે લાયકાત છે, બે વર્ષનો પીટીસીનો તમે કોર્સ કરેલો હોવો જોઈએ, લાયકાત તમે ધરાવતા હોવા જોઈએ, ડીએલએડ કરેલું હોવું જોઈએ કે બીએલએડ કરવું હોવું જોઈએ કે સ્પેશિયલ એજ્યુકેશન અંતર્ગત તમે ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો આ સમગ્ર અંતર્ગત છેલ્લા વર્ષમાં જે અભ્યાસ કરે છે, કેમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ જે કરે છે એ લોકો આમાં ફોર્મ ભરી શકશે. એટલે પીટીસીના સેકન્ડ યરવાળા માટે, ડીએલએડવાળા માટે, બીએલએડવાળા માટે અને બે વર્ષના ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનવાળા માટે ખૂબ જ એવા સારા સમાચાર કહી શકાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. આ લોકો ફોર્મ ભરી શકે છે, પણ જ્યારે શિક્ષક ભરતી યોજાય, માનો કે બે હજાર છવ્વીસમાં શિક્ષક ભરતી આવી, પરીક્ષા તમે આપી દીધી, સારા માર્કે ક્લિયર પણ કરી દીધી, બરોબર છે, તો એ સમયગાળા દરમિયાન છે એ તમારે છે એ જે ડિગ્રી તમે અત્યારે અભ્યાસ કરી રહ્યા છો એ ડિગ્રીનો તમારી પાસે પાસ થયેલી માર્કશીટ છે એ તમારે શિક્ષક ભરતી વખતે રજૂ કરવાની રહેશે, બરોબર છે. બાકી આમાં જે કંઈ પણ સુધારા વધારા આવશે એ રાજ્ય પરીક્ષા બોર્ડ જે આખરી નિર્ણય રહે એ નિર્ણય તમને બંધન કરતા હોવો જોઈએ અને આખરી રીતે માન્ય ગણવામાં આવશે, બરોબર. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ સેકન્ડ યર પીટીસીમાં છે, ડીએલએડવાળા છે, ચાર વર્ષીય એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી એટલે કે બીએલએડવાળા છે અને સ્પેશિયલ એજ્યુકેશનવાળા છે, છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા, હજી હું એકવાર કહી દઉં છું ધ્યાનથી, બરોબર છે, એ લોકો ટેટ વનમાં ફોર્મ ભરી શકશે. હવે આમાં શું ફોર્મ ભરવાનો સમયગાળો વધારવામાં આવ્યો છે એની તો તમને વાત કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો, જે તો ફોર્મ છે એ અઢાર અગિયારને બે હજાર પચીસ સુધી છે, એ તમારી ફોર્મ ભરવાની તારીખમાં વધારો કર્યો છે. છેલ્લે અઢાર અગિયાર સુધી તમે ફોર્મ ભરી શકો છો. વીસ અગિયાર સુધી છે એ વીસ અગિયાર સુધી તમારે ફોર્મ ભરવાની એટલે કે ફી સ્વીકારવાની છેલ્લી તારીખ છે અને એકવીસ બાર છે એ એકવીસ બાર પરીક્ષાની સંભવિત તારીખ રહેશે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તારીખ હતી ચૌદ બાર, બરાબર? પણ હવે વિદ્યાર્થી મિત્રો, એમાં પીટીસી, ડીએલએડ અને બીએલએડ અને સ્પેશિયલ એજ્યુકેશનવાળા એડ થયા છે, એટલા માટે આ લોકોએ તારીખ એટલે કે ફોર્મ ભરવાના સમયગાળામાં વધારો કર્યો છે. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાની તારીખ પણ તમે જોઈ લેજો અને પરીક્ષાની તારીખમાં પણ વધારો કર્યો છે. સમગ્ર નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આપણે એપ્લિકેશન ઉપર છસો નવ્વાણુંની પેડ મોક ટેસ્ટ સિરીઝ શરૂ કરેલી છે. જો એનો તમે લાભ લેવા માગતા હો તો લઈ શકો છો, જેમાં આપણે સમગ્ર બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને પર્યાવરણનું વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર, જે ટેટ વનનો નવો અભ્યાસક્રમ ધ્યાનમાં રાખીને આ સિરીઝ લોન્ચ કરેલી છે. આજથી શરૂ થવા જઈ રહી છે. આઠ વાગે એપ્લિકેશન ઉપર મુકાઈ જશે અને યુટ્યુબ ઉપર આપણે નવ ત્રીસે રેગ્યુલર લાઈવ ક્લાસ આવે છે. જો કોઈ પણ વિદ્યાર્થી ડીએલએડવાળા હોય, બીએલએડવાળા હોય કે પીટીસીવાળા હોય, બરાબર, કે સ્પેશિયલ એજ્યુકેશનવાળા હોય, જો આ લોકો એમાં જોડાવા માગતા હોય તો યુટ્યુબ ઉપર આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરવી હોય તો કરી દેજો. તમારા જેટલા પણ ગ્રુપ છે બધા ગ્રુપના આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો. યુટ્યુબ ઉપર આપણે ફ્રી સિરીઝ શરૂ કરેલી છે, જેનો લાભ ટોટલ અને તમામ વિદ્યાર્થીઓ લઈ શકે છે, બરોબર? પણ જે to the point authentic content પૂછાય એવું મોસ્ટ આઈએમપી છે, એના માટે તમારે જવું પડશે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ઉપર મોક ટેસ્ટ સિરીઝ માટે, બરોબર છે? જો એમાં તમારે જોડાવવું હોય તો સૌપ્રથમ તો ફ્રી કોર્સ છે. એ ફ્રી ફ્રી કોર્સમાં છે વિદ્યાર્થી મિત્રો, આપણે ડેમો ટેસ્ટ મૂકેલી છે. શું મૂકેલું છે? Demo test. આ ડેમો ટેસ્ટ તમે એટેન્ડ કરજો. જો તમને સારી લાગે પછી જ તમારે પેડ ટેસ્ટમાં જોડાવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ એનો લાભ લઈ લીધો છે, કેમ કે આજથી શરૂ થવા જઈ રહ્યું છે. તમારી પાસે દોઢ મહિના જેવો ટાઈમ છે, તો આ પિસ્તાલીસ દિવસના આયોજનમાં આખો મહિનો તમારે જો ઘર બેઠા ટેસ્ટ આપ્યું હોય અને પોતાનું સ્વમૂલ્યાંકન કરવું હોય, બરોબર છે, લાંબા લાંબા લીથા ન વાંચવા હોય તો આ એક બેસ્ટ સિરીઝ છે. તમારા માટે એક વરદાનરૂપ સાબિત થશે, જે તમને પરીક્ષામાં ખૂબ જ બેઠા પ્રશ્નો આવશે, બરોબર? કન્ટેન્ટ તમારે જોવું હોય તો યુટ્યુબમાં મારા સમગ્ર વિડીયો છે એ જોઈ લેજો તમે, બરોબર છે? ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન, ખાસ કરીને પ્લે લિસ્ટની મુલાકાત લઈ લેજો, એટલે તમને અનુમાન આવી જશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતી પીટીસી વાળા માટે ખુશખબર છે, ડીએલએડવાળા માટે ખુશખબર છે, બીએલએડવાળા માટે ખુશખબર છે અને બે વર્ષના ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનવાળા માટે ખુશખબર છે, બરોબર છે? એ લોકોની ફરી ફોર્મ ભરવાની તારીખમાં વધારો થયો છે. અઢાર અગિયાર સુધી ફોર્મ ભરી શકશે, વીસ અગિયાર સુધી ફોર્મ જમા કરાવી શકશે અને એકવીસ અગિયારે છે એ એની પરીક્ષા તારીખ છે, જે ચૌદ બાર હતી પહેલાં, બરોબર, એકવીસ બાર, સોરી, ચૌદ અગિયાર નહીં, ડિસેમ્બર મહિનાની એકવીસ તારીખે છે એ તમારી પરીક્ષા યોજાશે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? તો આ હતું સમગ્ર નોટિફિકેશન રાજ્ય પરીક્ષા બોર્ડનું. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ સારો લાગ્યો હશે.
ક્લાસ સારા લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, તેમાં પણ ના જોડાણ હોય તો જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. સાંજના નવ ત્રીસના તમામ ક્લાસની અપડેટ છે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવે છે. માટે જો ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમામ ક્લાસની નોટિફિકેશન તમને મળી જાય અને તમામ ગ્રુપમાં લેક્ચરની લિંક ફોરવર્ડ કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો.